અમારા ગામની અંદર આવી જશે મોટી હસ્તી, તમે જોઈ રહ્યા છો વિડીયો.
બોલો ઝુબા કેસરી, દાને મેં કેસર કેસર, દાને દાને મેં કેસર કા દમ. અમારે શાંતિભાઈ ખવડાવી દીધી છે હો. લગો તીખી લાગશે એટલે બધી એને ખવડાવવાની છે. Welcome to my દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. સવારના બધાને ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં જો ભાઈ આપણે ધાબા પર વ્યવસાય છીએ અને સવાર થઈ ગયું છે. અહીંનો નજારો ભાઈ આજ આજ કંઈક અલગ અલગ રીતે છે, કારણ કે વરસાદનું વાતાવરણ છે ભાઈ અને લીલું સમયથી તમને બધું દેખાય છે. જુઓ આ બાજુ વરસાદ અંધારેલો છે અને સરસ મજાનું વાતાવરણ, અહીંથી નજારો આવે છે. અને આજે છે ભાઈ ભાદરવી, તો ભાદરવીના મેળામાં આપણે મેળો કરવા જવાનો છે, મિત્રો સાથે જવાનું છે. અને અમારે તો ભાઈ અમારી બાજુ છે ને ઘણા બધા બથેશ્વર, રત્નેશ્વર, કોટડા, પછી ભૂતનાથ, સો પછી ભૂતનાથ અને ગોપનાથ, એટલા મેળા અમારા અમારી બાજુ ભરાય છે. અને તમારી બાજુ કયા કયા મેળા ભરાય ને કોમેન્ટ કરી દેજો પહેલાં. અને અમારી બાજુ એટલા મેળા છે, એમાંથી કયા કયા મેળા જાય ને એ આગળ આગળ તમને વિડીયોમાં કહેશો ને કોણ કોણ અમે મેળા જવાના છે અને એ પણ તમને કહેશ. તો અત્યારે તો જો આપણે મેળા જવાનું છે ભાઈ, તૈયાર થઈ ગયા છે તો નીકળીએ મેળા જવા. તો હવે સવાર સવારમાં જવું અહીંયા ડ્રેગન ડ્રેગન ફ્રૂટ શું ખાવા મળ્યો છે?
બોલતે નહીં આવડ્યું, ડ્રેગન ફ્રૂટ.
Dragon fruit.
હા,
હવે આને છે ને સવારમાં ઊભા થઈને છે ને ડ્રેગન ફ્રૂટ ખાવું પડે તો જ એને મજા આવે, નકર મજા ન આવે.
એવું ન હોય, હોય તો ખાવાનું, નકર ન ખાવાનું હોય.
એવું હોય, કાંઈ વાંધો નહીં. હાલ તો હાલ તો હું જાઉં છું મેળા, તારે નથી આવું ને?
રોજ રોજ ના લેવા જાવ. નહીં.
તો હું તો હું જાઉં.
હા હા, જાઓ, મારે નિશા જવાનું છે.
સરસ. આ સ્કૂલ ચાલુ છે ભાઈ, મિલ મિલું ને એટલે એને સ્કૂલે જવાનું છે, બરોબર?
હમ બાય બાય, ટાટા.
તો હાલો બાય.
હા હા.
વાગી જશે દસ ને હજી મેળો છે ને ધીમે ધીમે જામી ગયો છે અને અમે આવી ગયા છે બથેશ્વર મહાદેવના મેળો, જ્યાં સરસ મજાનો સરસ જબરદસ્ત મેળો ભરાય. તો ધીમે ધીમે મેળાનું કામ છે ને ભાઈ, માણસો થોડા થોડા આવ્યા છે. હજી મેળો એમ લાગે અગિયાર બાર વાગે ફૂલ ભરાઈ જાય. એટલે અમારા સંજયભાઈ છે ને અમારા અન્ના છે. કેમ છે અન્નાભાઈ? સંજયભાઈ છે. અમે બધા ભાઈ ભેગા આવ્યા છીએ. અમારે ભેગા લાલભાઈ છે. શું છે લાલ? તો ભાઈ દરિયામાં છે ને ઠંડો મસ્ત પવન આવે છે અને વરસાદ જો આવ્યો હોય ને તો અહીંયા છે ને ભાઈ પલ્લી જાય, અહીંયા ત્યાં જવાય એવું છે નહીં. હવે મેળો ભાઈ જેવો કેવો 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 સામે છે ને તમને હું મેળામાં જઈને પછી તમને વ્યૂ બધો એનો બતાવું. દરિયા કાંઠે આવી ગયા છે ભાઈ, સરસ મજાનો જો અહીંયા દરિયાના મોજામાં બધા નાય છે અને મેળો પણ ધીમે ધીમે ભરાઈ ગયો છે. આ ભાઈ તો વ્લોગ કરે છે, વ્લોગ ઉતારે છે, ફોટા ફોટા શૂટ જો અમારા ભાઈ બધા કરી લીધું છે. અને ભાઈ મેળો સરસ મજાનો થોડો ઘણો મેળો કરીને હવે નીકળીએ ભાઈ પાછા. આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવે. તો રત્નેશ્વર અડધો મેળો આપણે કરશું. ચાલુ મેળામાં ભાઈ છે ને હવે ઘરે જતા જતા મકાઈ લાવીને કહે છે અમારા લાલભાઈ. તો મેં કીધું છે ને પેલા મકાઈ ખાતા જઈ અને પછી પાછો બીજો મેળો કરવા જઈ. કા સંજયભાઈ?
હાલો બધા મકાઈ ખાવા.
હા,
તીખો તમ તમ તો ખાટો મીઠો સમસમાટી બોલે. આખો ડોડો આખો ડોડો.
તો અમારે જો બધા છે ને ભાઈ મકાઈ લઈ આવી નાખ્યા છે. મકાઈ મકાઈ ખાઈને પછી આગળ મેળો કરવા જઈ. સાયખો સાયખો જ ને
શાખવાનો બાકી છે, લાલ ખાવું.
કેમ લાગ્યું?
તીખો ને સમસમાટી.
તો એવું છે ભાઈ અમારા. અને આ ભાઈ છે ને ભાઈ અમારા કોમેડી વિડીયોમાં હતા. અમે ભવાની દરિયામાં છે ને મેં વિડીયો બનાવ્યો હતો અન્ના પાણીપુરી વાળા. આ અન્ના પાણીપુરી વાળા છે.
આપણી લારીએ કારક નવરા હોય તો આવજો પાણીપુરી ખાવા. ફોન કરે ભવાની ટ્રાવેલ.
હા, ક્યાં આવેલી છે? ભવાની આવેલી છે. તો ખાઈ લઈ મકાઈ. આવી ગયા છે કરસાળા ને કરસાળ છે ને ભાઈ, મેં કીધું સોડા બોડા ઠંડુ બંડુ કરીને પછી જાય પાછા રત્નેશ્વર. તો અમારે ઓલા ભાઈ નહીં, એ ભાઈ છે ને ટાઢું ન પીવે, અમે ટાઢું પી લઈએ થોડું થોડું. અનિલભાઈ જો અમારે છે ને કંઈક લેવા ગયા છે, પૈસા દેવા ગયા. <laughs> સોડા પી લઈ.
તો ફાઇનલી છે ને ભાઈ અમારા ગામની અંદર આવી જશે મોટી હસ્તી. તમે જોઈ રહ્યા છો વિડીયો મુકેશભાઈ નો ની ભાઈ. તો શું કહેશો મુકેશભાઈ, કેવો છે અમારા ગામનો મેળો?
તમારા ગામના મેળાની તો કઈ વાત જ ન થાય ભાઈ, જોરદાર.
કે
પેલા છે ને આપણે બથેશ્વર નો મેળો કરીને સીધા છે અમારા અરવિંદભાઈના ગામમાં રત્નેશ્વર નો મેળો કરવા આવી ગયા.
હમ ખબર વિના ને એમ તો કહો.
ખબર વગરના આવી ગયા, ફોન કર્યા વગરના.
હા હા,
ફોને નથી કર્યો મોટા.
મોટા મોટા માણા કોણ છે એ ભાઈ તમને બધાને ખબર જ છે, કારણ કે મુકેશભાઈ ની મોટા માણા ભાઈ અઠવાડિયે મારો એક ફોન મુકેશભાઈના ફોનમાં ગયેલો હોય. મુકેશભાઈનો ફોન હમણાંથી નહીં આવતો, કારણ કે એ સોંગમાં બીજી રહે ભાઈ. મોટા માણસ કહેવાય કે લેવલ ઊંચું કહેવાય કે એટલે તો ભાઈ બધા આવેલા છે અશોકભાઈ ની ને આ બધા ને આ અમારા ખાસ ભાઈબંધો બધા. તો અમારા અવિનાશી અહીંયા છે જરો ગાઓ જો આમ જોઈએ તો કઈક ખાય છે ને બધા ભાઈ પાર્ટી તો અંદર આવી જાય મેળો કરવા.
અમે મેળામાં આવી ગયા છીએ. તમે પણ મેળામાં આવ્યા હોય તો બે ત્રણ રમકડા લઈ લેજો, મજા આવે.
રત્નેશ્વર નો મેળો કરીને ભાઈ નીકળી ગયા છીએ. હવે ભાઈ અમારા અન્નાભાઈ કહે છે જવું છે કોટડા, પણ જાય કે ન જઈએ આગળ ખબર પડે. કા જવું કે નહીં?
હા હા, કોટડા જઈને જય સાઉન્ડમાં બોલી દે.
તો ભાઈ અહીંથી કયા જઈ ને ક્યાં જઈ કઈ નક્કી નથી ભાઈ. બહુ જબરદસ્ત અને સરસ મજાનો મેળો હતો ભાઈ રત્નેશ્વરનો, રત્નેશ્વર મહાદેવ. ત્યાં પાણી હવે ભરાઈ ગયું છે ધીમે ધીમે, એટલે મેળો બહુ સરસ મજાનો જામેલો છે. અને અમે નીકળી ગયા છીએ હવે મેળો કરીને. હવે આગળ જાય ક્યાં જાય એ ખબર નથી, પણ જાય આગળ. રત્નેશ્વરથી નીકળતા નીકળતા લાલભાઈ જાય છે અમારા રત્નેશ્વર પાછા.
મળી ગયા છે રસ્તામાં.
ભાઈ ને ઈ કોટડા આવતા હા ને હું અહીં ભેગો થઈ ગયો એને રત્નેશ્વર, ઈ રસ્તા વિશાળે પાછા ઉભા રાખ્યા એવું છે અત્યારે.
એવું છે બધું. તો જો અમે તો બધા છે ને ભાઈબંધ સાથે જઈને એવા છે રત્નેશ્વર ને ભાઈ અમારા લાલાભાઈ જાય છે રત્નેશ્વર.
હા,
હાલો તો અમારી સાથે આવું કોટડા,
કોટડા તો ત્યાંથી તમે કાયમી જવાનું શરૂ હોય અમારું. હું ક્યારેક ક્યારેક જવાનું, હું જાતા આવીએ.
એવું છે. તો કાંઈ વાંધો ના, હાલો અમે જઈ આવીએ, આવજો.
પાકું પાકું, આવજો.
કોટડા આવી ગયા છે ભાઈ મેળો કરવા. કોટડા પણ જબરદસ્ત મેળો ભરાણેલો છે દરિયા કાંઠે. તમે જોવો ને તો જોવો આવી રીતનો છે મેળો. અને આ ગાડીઓ તો હોય છે મેળામાં, તમે જ્યારે આવો ત્યારે હોય આવી રીતની જુઓ. તો સરસ મજાનો મેળો ભરાણેલો છે ને બધા મિત્રો છે ને મેળામાં વી આવ્યા છે ને ઘડીક મેળો કરીએ ને ઘડીક આનંદ કરીએ. કા જો અમારે અન્નો મેળો કરવા જઈએ ઘડીક. કા બપોર થઈ ગયા છે ભાઈ ને છે ને નાસ્તો કરવાનો તો થોડોક મેં કીધું હાલો નાસ્તો કરી આવી. સરસ લીધી છે ભેળ આવી ગઈ છે જુઓ. તીખી તમતમતી આ ભાઈએ છે ને ઓર્ડર આપ્યો તીખી તમતમતીનો, એટલે તીખી લાગશે એટલે બધી તીખી લાગશે એટલે બધી એને ખવડાવવાની છે.
હમણાં બોલાવાના છે.
તો બધી આવી રીતના બેસી ગયા છે અમારા સંજયભાઈ ને બધા લાલો બિસ્લેરી સાથે. તો હાલો શરૂ કરો, કોની વાટ છે અહીંયા? તો છે ને ભાઈ થોડો થોડો નાસ્તો કરીને પછી પાછા જાય મેળો કરવા. ગાડીમાં આવી ગયા છે બે હવા, ભાઈને ગાડીમાં બેહવું તો મેં કીધું હાલો ગાડીમાં બેસી જાય. હા તો આવી રીતના જો વાહે
હાય જય ભોળાનાથ, ભારત માતા કી.
આવી રીતના જો ભાઈ ગાડીમાં જાય છે. અને દરિયો ભરાઈ ગયો છે ભાઈ, દરિયો ભરાઈ ગયો ને નકર તો છે ને ગાડી હકાર જ દરિયામાં દરિયો ભરાઈ ગયો છે. અને નાનો એવો આપણે છે ને મારી દઈએ છીએ રાઉન્ડ. છેલ્લી છે ને બાફેલી સિંગ ખાઈને પછી નીકળવાનું છે ઘરે. જો આપણે બાફેલી ને શેકેલી સિંગ ભાઈ ત્યાંથી લઈ લીધી છે. પાણી બાટલો હજી અનિલભાઈ ફેરવે તો ભાઈ સિંગ બિંગ ખાય અને પછી હવે મેળો પૂરો કરી નાખ્યો છે. મેળો પૂરો કરી નાખ્યો ને પછી હવે નીકળીએ ધીમે ધીમે ઘરે જવા, કારણ કે ઘણું બધું ખોટી છે, વાગી ગયા છે અત્યારે કેટલા બે અઢી વાગી ગયા. આ ભાઈ નીકળે કટકા જ બનાવે છે, આઠમો નવમો કટકો છો એના એના વ્લોગમાં.
મારો વલોગ જોજો, અન્નાભાઈ
અન્ના અન્ના ભાઈ વ્લોગ જોજો.
અનિલભાઈ ઠાકોર, આપણો વલોગ આવી જાય છે સાંજની પહેલા.
હા સિંગનો. હા હા તો ભાઈ અહીં છે ને પાળી પર સિંગ લાવી નાખ્યા છે પાળી પર. અને દરિયામાં છે ને ભાઈ દરિયાના મોજા જોતા જોતા અને ઝરમર ઝરમર વરસાદે શરૂ થઈ ગયો છે અને એમાં સિંગ ખાઈ ભાઈ ગરમા ગરમ મજા જ આવ્યા રાખે. કાં લાલા ગરમ નથી હો ભાઈ? ગરમ છે ને?
ગરમ છે, ગરમ છે,
પૂછ દો ગમે એને ભાઈ છે ગરમ. તું ખોટું બોલી ગયો.
ફોટો પડ્યો ને આશાનો ફોટો પડ્યો.
પણ આમ જો અડે, આમ જો અડી લઉં જો ગરમ છે, જવાડા નીકળે છે.
જવાડા આવે જો, જવાડા આવે. આશાનો ફોટો પડે ભાઈ.
ગરમ છે પણ આ ભાઈ છે ને ખોટું બોલે. છેલ્લે છેલ્લે ફૂલ તીખો ને મરસા વાળો ભાઈ મકાઈ લાવી નાખ્યા છે ભાઈ. એમ જુઓ ગરમ એટલો છે, મરચું એટલું છે. અને આ ભાઈ લાવ્યા
ત્રિકોણ ટમટમ તો એને સરપ્રાઈઝ આપ્યો છે એને.
એ આ ભાઈ
તીખો ને તીખો ને તમ તમ.
સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર આવ્યો. હા હા, તો એ ભાઈ છે ને જોવાની લારી અહીંયા છે સોરી. હા છે ને એ લારીએથી આ ભાઈ લાવ્યા છે અને આટલો બધો તીખો તીખો છે ને મોઢામાં પણ આવે છે મજા. લીંબુ વાળો, લીંબુ ને મીઠું ને મરચું ત્રણે
હા તો ભાઈ આ ગરમ છે.
છે ને, ગરમ છે, ગરમા ગરમ છે ભાઈ. તો મકાઈ ખાઈ લઈ ભાઈ, સરસ મજાની છેલ્લી. હવે મકાઈ ખાઈ ને પછી ઘરે નીકળવાનું છે. બહુ મેળા કર્યા છે ભાઈ, ચોથો મેળો છે. હવે કદાચ પાંચમો થાય તો થાય, બહુ નક્કી નથી. તો હવે અહીંથી નીકળી પછી ખબર પડે કે હવે ક્યાં જવાનું છે એ. બાકી હવે તો નીકળી જવાનું છે ઘરે, પણ વચ્ચે મેળો કદાચ થાય તો કરી નાખશું. બાકી છેલ્લી આ મકાઈ ખાઈને અને કોટડા થી નીકળી જવાનું છે ભાઈ આપણે. બોલો જુબા કેસરી, દાને મેં કેસર કેસર, દાને દાને મેં કેસર કા દમ. અમારે શાંતિભાઈ ખવડાવી દીધી છે. લગો મોજમાં ભાઈ.
જય માતાજી, બધાને મોજમાં હો.
વાહ ભાઈ વાહ,
મુકેશભાઈને મળી નહીં કે બહુ આનંદ થયો.
વાહ ભાઈ વાહ,
ક્યારેક ક્યારેક આ બધું આવતા રહેતો દરિયા પછી, એટલે અમને મળવા મળે, અમારે ધક્કો ખાવો ને.
વાહ. સાચી વાત છે, સાચી વાત છે. તો ભાઈ અમે છે ને મેળો બેળો આવું બધું કઈ હોય ને ત્યારે આવીએ અવારનવાર ને. આજ લગભગ આ શાંતિભાઈ અમે તો લગભગ છે ને પહેલી વાર જ મળ્યા.
પહેલી વાર જ મુલાકાત છે.
હા, પહેલી વાર જ મળ્યા. અને આપણને છે ને દોસ્ત
જુબાન કેસરી.
કેસરી જુબા, બોલો કેસરી જુબા.
હા,
આ બધા માવો ચડાવી લીધો છે ને, અમે ચડાવી છીએ હવે વિમલ.
વિમલ
તો બાકી તબિયત પણ કેવું શાંતિભાઈ?
બહુ મોજમાં હો. તમને મળીને કે બહુ આનંદ થયો.
વાહ ભાઈ વાહ, વાહ,
પહેલી વાર મળ્યા કારણ આમ હે કે આમ જોતા કારે મળશું કારે મળશું, આમ વિડીયોમાં જોઈ ગયા એ વિશે તો કારે મળશું, પણ આજે હે કે મુલાકાત થઈ ગઈ ભાઈ.
થઈ ગઈ વાત સાચી છે ભાઈ.
હમ હા,
મેળો કરવા આવેલા હતા અને અમે મેળો કરવા, અમે તો મેળો કરી લીધો છે ભાઈ. હવે અમે રહી છીએ ઘરે. બહુ મેળો કર્યો છે. એના ગામમાં અમે ગયેલા હતા, એના ગામમાંથી પછી પાછા અહીંયા કોટડા આવ્યા. એની પહેલા અમે બથેશ્વર ગયેલા હતા. ત્રણ મેળા કર્યા
ત્રણ મેળા કે નહીં? હા, મજા આવી રીતના જ મોજ હોય આ બાજુ.
એવું છે. તો પોગી જશે આપણે ઘરે ભાઈ. મેળો કરીને બહુ મજા આવી, બહુ આનંદ કર્યો ભાઈ. અમે બે ત્રણ એકરે ત્રણ મેળા કરી લીધા છે ભાઈ અને ખૂબ મજા આવી, બહુ આનંદ આવ્યો ભાઈ. ઘણા બધા મિત્રો, સબસ્ક્રાઈબરો, સગા સંબંધીઓ ઘણા બધા આપણને મળ્યા હતા. એમની સાથે ભાઈ મળીને ખૂબ આનંદ થયો છે, બહુ મજા આવી છે. તો આશા રાખું છું કે આ વિડીયોના વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયોને પણ આપણે એન્ડ કરવો છે, માટે પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા કે વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.